અલ્લા ડૂબી જાય તો બહાર નહીં નીકળી.
મુક્તેશ્વરનો ડેમ જોવા ઉતર્યા છે બધા.
જો અલ્લા જો.
હા, મુક્તેશ્વરનો ડેમ તો મને બધાને બતાવી દઈએ અમે.
આખું પોડવા બંગો.
બંકો બંકો
પગલાનો વિફરેલો વાઘ આવ્યો.
વાઘ આવ્યો, ઉગડાનો વિફડેલો વાઘ.
શું ઉતારવાનો હોય?
હમ તો બી અમારી ચેનલમાં જોતા રહેજો ભાઈ. મુક્તેશ્વર ડેમ જોઈ દઈએ હવે આપણે.
એ બાબા, પાડું. મમ્મી, પાડું.
જોઈ લો, નાસી નજર પોકાવી નહીં તાકો ભાઈ.
માછલી આવી હતી અંદર. પપ્પા આવી.
જોઈ લો, આખી નદી ભરેલી છે.
એ એ નાની માછલી.
આ માછલી તરત તાકો,
હેડું તો હું તારા હાથી.
આ માછલી.
આ નાની માછલી.
જો માછલીઓ રહી, જો.
ઓહો.
આવી જો માછલીઓ, મોટી માછલીઓ આવી.
મુક્તેશ્વર નદીમાં જઈએ, જો અંદરનું પાણી બહાર આવે. આમાંથી પાણી, આ મોટરથી પાણી બહાર પડે. આ હોય નદીમાં નંખાય.
કીર્તિ, એ કીર્તિ.